ભરૂચ જિલ્લામાં આવેલ પાલેજ ઈખર સરભાણ રોડના નવીનીકરણ કામકાજ શરૂ થતાં પંથકમાં ખુશીનો માહોલ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ લઘુમતી વિભાગ સોશિયલ મીડિયાના પૂર્વ ચેરમેન જુનેદ પટેલ દ્વારા ભરૂચ જિલ્લામાં આવેલ પાલેજ ઈખર સરભાણ રોડ બાબત જિલ્લા કલેક્ટર શ્રી, માર્ગ અને મકાન વિભાગ ભરૂચ, અધિક કલેક્ટર શ્રી તેમજ મુખ્યમંત્રી કાર્યાલયમાં બિસ્માર રસ્તા બાબતે રજૂઆતો કરવામાં આવી તેમજ જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત તંત્રને ધ્યાન દોર્યું હતું, જેને લઈ રસ્તાના નવીનીકરણ માટે રૂપિયા 16.50 કરોડ મંજૂર કરવામાં આવ્યા. ત્યારબાદ 3 મહિના સુધી આ રોડનું કામ શરૂ નહીં થતાં આ કામ ચાલુ કરવા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી. અંતે તારીખ 13/5/2025ના રોજથી પાલેજ ઈખર સરભાણ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું. આ કામ શરૂ થતાં વાહન ચાલકો તેમજ અવરજવર કરતી પ્રજા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને જલ્દી રસ્તાનું કાર્ય પૂર્ણ કરી જનતા માટે ખુલ્લો થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. Bureau report, Gramin Today News, Bharuch.
વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.